અને આ તો અંગ્રેજો કરતા પણ બહેતર છે કે એમને અધિકારીઓને આવક ઊભી કરવા માટે કરીને તમામ ખેડૂતોનું સર્વે ખોટું કર્યું. આ ભારતીય જનતા પાર્ટી એટલી ભ્રષ્ટાચારી પાર્ટી છે કે માત્ર યોજનાઓ એ એમના લાગતા વળગતાઓને કોન્ટ્રાક્ટર મળે અને યોજનાઓના નામે કઈ રીતે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય.
જન આક્રોશ સભામાં એ સાંસદ Geniben Thakor એ લાલ ગુમ થયા હોવાના પણ સમાચાર એ સામે આવી રહ્યા છે. ભાજપ સામે અંગ્રેજને ગેનીબેન ઠાકોરે સારા ગણાવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ રાજનીતિની કે જ્યાં એક મહત્વપૂર્ણ સમાચાર એ Banaskantha થી સામે આવ્યા છે કે જ્યાં કોંગ્રેસે હવે ભારતીય જનતા પાર્ટીને ઘેરવાનું ચાલુ કર્યું છે. Banaskantha માં કોંગ્રેસની એ જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જન આક્રોશ સભામાં એ સાંસદ Geniben Thakor એ લાલ ગુમ થયા હોવાના પણ સમાચાર એ સામે આવી રહ્યા છે. કાંકરેજની જન આક્રોશ સભામાં એ મોટી સંખ્યામાં એ લોકો છે આ ઉપસ્થિત રહ્યા હતા. Amit Chavda, મુકુલ વાસનિક અને જગદીશ ઠાકોર સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ગેનીબેન ઠાકોરે સભામાંથી ભારતીય જનતા પાર્ટી સામે આકરા પ્રહારો પણ કર્યા. રાહુલ ગાંધીએ વોટ ચોરીના પુરાવા આપ્યા તેમ છતાંય કોઈ કાર્યવાહી નહીં તેવું Geniben Thakor દ્વારા નિવેદન આપવામાં આવ્યું. ભાજપ સામે અંગ્રેજને ગેનીબેન ઠાકોરે સારા ગણાવ્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર એ વોટ ચોરી અને જમીન માપણી મુદ્દે એ કાંકરેજમાંથી કોંગ્રેસે સરકારને ઘેરી હોવાની વાત સામે આવી રહી છે. મતદાર યાદીમાં એક વ્યક્તિનું બબ્બે જગ્યાએ નામ હોવાની પણ ગેનીબેન ઠાકોરે વાત કરી છે. આગામી દિવસોમાં જિલ્લા અને તાલુકાની જે ચૂંટણીઓ છે તેમાં એ કોંગ્રેસ સત્તામાં આવે તેવું આહવાન એ લોકોને કરવામાં આવ્યું છે. ભાજપ નવી યોજનામાં કરોડો રૂપિયાનું જે ભ્રષ્ટાચાર કરી રહી હોવાની વાત પણ એ સાંસદ ગેનીબેન ઠાકોરે આ મંચ ઉપરથી કરી. એ કોંગ્રેસે ગઈકાલે એ દહેગામથી એ કોંગ્રેસની જન આક્રોશ સભાનું એ પ્રસ્થાન કરાવ્યું હતું. એકસો ને બ્યાસી વિધાનસભાની જે સીટ છે તેના અલગ અલગ વિસ્તારોની અંદર એ કોંગ્રેસ હવે લોકોને જગાડવા અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર સામે એ હવે મુહિમ ચાલુ કરી હોય તેવી વાત ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. ગઈકાલે Amit Chavda, મુકુલ વાસનિક સહિતના નેતાઓએ આ સભાનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારબાદ આજે એ Banaskantha ના કાંકરેજની અંદર એ કોંગ્રેસની જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, મુકુલ વાસનિક, Amit Chavda, Geniben Thakor, જગદીશ ઠાકોર સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની હાજરીમાં હજારો લોકો આ સભાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જે રીતના એ સ્ટેજ ઉપરથી ભારતીય જનતા પાર્ટીની સામે આકરા પ્રહારો કરતા Geniben Thakor શું નિવેદન આપ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
જે માપણી સીટ એમના પાપે ભારતીય જનતા, હું માનું છું ત્યાં સુધી જ્યારે અંગ્રેજોએ માપણી સીટ કરી હતી ને ત્યારે પણ હાચી થઈ હતી, એક ઇંચ ક્યાંય જમીનનો ફેરફાર નતો. અને આ તો અંગ્રેજો કરતા પણ બહેતર છે કે એમને અધિકારીઓને આવક ઊભી કરવા માટે કરીને તમામ ખેડૂતોનું સર્વે ખોટું કર્યું, એમની માપણી ખોટી કરી અને એના કારણે આજે લાખો રૂપિયા ખેડૂતોને પોતાની જમીન એ હરખા આઠ બારના આઠ આના ઉતારા કરવા માટે, ભાઈએ ભાગ પાડવા માટે કે જમીનનું કોઈ લે વેચ કરવું હોય તો પણ આજે ડીઆરઆરમાં અંદર લાખો રૂપિયા ખેડૂતોને લીધા દીધા વગરના આપવા પડે. આપવા પડે કે નથી આપવા પડતા? પોતાની જમીનનું રેકર્ડ હરખું કરવા માટે કરીને આપવા પડે. થરાની અંદર બેઠા છીએ તો ભારતીય જનતા પાર્ટીના વિચારધારાવાળા થરાની અંદર જે એમના મકાન છે તો એમના મતદાર યાદીમાં નામ આયે હશે અને જે તે ગામમાં રહે છે ત્યાં ગામમાં પણ એમનું મતદાર યાદીમાં નામ હશે. ચૂંટણી પંચ કેવું કે કે ભાઈ મતદાર જ્યાં ઈચ્છે ત્યાં રાખી શકીએ, પણ એક જ જગ્યાએ હોય, એક વ્યક્તિ એક વોટ, એ નારો લઈને જ્યારે રાહુલજી આખા દેશની અંદર નીકળ્યા હોય ત્યારે આવનાર સમયની અંદર આપણે ખભે ખભો મિલાવીને સૌથી પહેલો ટેસ્ટ એ આપણો જિલ્લાને તાલુકા પંચાયતની ચૂંટણી છે અને Banaskantha જિલ્લો એ કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે. હું માનું છું ત્યાં સુધી એકાદ વખત કે બે વખત ને બાદ કરતા એ Banaskantha જિલ્લા પંચાયત એ કાયમી આઝાદીથી માટે કે આ દેશના જનનાયક રાહુલજીએ લોકસભાની અંદર એમને અનેક વખત એમને તમામને વિનંતી કરી, ચૂંટણી પંચ હોય, વિપક્ષ હોય, કે એના માટે કરીને ચર્ચા આપો. અને એમણે કર્ણાટક હોય, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર હોય, બિહાર હોય, અલગ અલગ રાજ્યોની અંદર એનાલિસિસ કરીને આપણી કોંગ્રેસની ટીમો લગાવીને પુરાવા આપ્યા કે તમે આ રીતે વોટ ચોરી કરો છો. આજે આપણે પણ એમાંથી જનજાગૃતિ લાવીને આપણા વિસ્તારની અંદર આપણે એલર્ટ રહેવું પડશે. આજે Banaskantha જિલ્લાની અંદર ગઈ વખત મેં ગઈકાલે Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારીની મીટિંગ હતી અને એમાં તમામ આપણા યુવાનોનો અને હોદ્દેદારોની માગણી થઈ કે બનાસકાંઠામાં કોઈક એવી વિધાનસભા ચોઈસ કરો કે એની અંદર આપણે સો સો ટકા વેરિફિકેશન કરીએ અને કેટલી જગ્યાએ એક વ્યક્તિના નામ ડબલ છે એ કાઢવા માટે આપણે શું કરવું પડે? પહેલી તો આપણે યાદી બનાવવી પડે. પણ થશે સીમાંકનમાં પણ બધા ખબર રાખજો. હવે ટૂંક સમયની અંદર જ્યારે તેની જાહેરાત થશે એ ટાઈમે જે આપણે સૂચનો આપવાના હોય એ સૂચનો પણ આપજો. અતિવૃષ્ટિની અંદર આ વિસ્તારની અંદર સાહેબ એ કપાસ હોય, એરંડા હોય, એ ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે.
અમે ત્યાં સુઈગામ તાલુકો હોય, વાવ તાલુકો હોય, ત્યાંની તાલુકા કોંગ્રેસ સમિતિને સાથે રાખીને ગામડે ગામડે ગયા અને તમામ ખેડૂતોના ફોર્મ ભરાવ્યા. આવતીકાલે એ તમામ ખેડૂતોને બોલાવીને આવેદન પત્ર આપવાના છીએ અને છતાં સરકાર વળતર ના આપે તો એને હાઈકોર્ટમાં ખેડૂતો વતી આપણે લડવું પડે તો લડીને પણ ખેડૂતોને વળતર અપાવીશું. આ ભારતીય જનતા પાર્ટી એટલી ભ્રષ્ટાચારી પાર્ટી છે કે માત્ર યોજનાઓ એ એમના લાગતા વળગતાઓને કોન્ટ્રાક્ટર મળે અને યોજનાઓના નામે કઈ રીતે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય. આપણે વર્તમાન સમયની અંદર એ ભારતમાળા રોડ માટે ખેડૂતો માટે લડ્યા, છેક દિલ્હી સુધી લડ્યા અને લડ્યા એટલે પગના નીચે રેલો આવ્યો એટલે ખેડૂતો સાથે સમાધાન કરવા માટે આવ્યા, આર્બિટ્રેશન માટે આવ્યા અને હવે એ રીતે એગ્રી થયા કે ખેડૂતોને વર્તમાન માર્કેટના વેલ્યુએશન પ્રમાણે વળતર આપીશું. જો એમને આપવું હોત તો જ્યારે પહેલું બે નંબરિયાને આપતા હતા, જે ખોટા ખેડૂતો થઈ ગયા એમને એને એના ભાવ કરીને આપતા હતા, પણ ખેડૂતોની વાત નતા સાંભળતા. કોંગ્રેસ સમિતિએ એને કલેક્ટર ઓફિસમાં આવેદન પત્ર આપ્યું ને આપણે ત્યાં સુધી લડ્યા એટલે આજે ભારતમાળાના ખેડૂતોને એ વર્તમાન માર્કેટ વેલ્યુએશન આપવા માટે તૈયાર થયા. એટલે જ્યાં જ્યાં અતિવૃષ્ટિના નામે જો પેકેજ આપ્યું હોત તો આ વિસ્તારના તમામ ગામડાઓને ગામથી ગામ જોડતા રસ્તા બન્યા હોત કે ના બન્યા હોત? બન્યા હોત, પણ એમની આપવા માટેની ઈચ્છા શક્તિ નથી. હમણાં સમગ્ર Banaskantha ની અંદર તમને બધાને ખબર છે કે મગફળીના ઠેકાના ભાવ માટે કરીને સેટેલાઇટ થી કરીને સર્વે કરે છે, કરે નથી કરતા? હવે એમાં આવ્યું કે ના આવ્યું અને માપણી સીટમાં આખા ખેડૂતોને બરબાદ કર્યા. એને એ રીતે આ ઠેકાના ભાવ આપણને જે મળવાના હોય અને એનું સર્વે થવું જોઈએ. હાથ બાર ને આઠ અને ખેડૂતના ખેતરે જઈને ગ્રામ સેવકે સર્વે કરવું પડે, એના બદલે બારોબાર ઓફિસમાં બેસીને સર્વે કરે અને એના હિસાબે ખેડૂતોને મગફળીના ઠેકાના ભાવ એ ક્યાંક ને ક્યાંક ના મળે તો આ એમની ટેકનોલોજી જે છે એ દુરુપયોગ થઈ રહ્યો છે, એના કારણે પૂરું સાચું સર્વે થતું નથી.